નમસ્કાર. અત્યારે વીજ કંપની ગુજરાતના તમામે તમામ લોકોને ત્યાં વીજ મીટર ફિટ કરી દેવા ઉતાવળી થઈ છે. જ્યારે વીજ કંપનીનો કોઈ કર્મચારી તમારે ત્યાં વીજ મીટર નાખવા આવે ત્યારે તમારે એને કહેવાનું કે અમારા વિસ્તારમાં રહેતો ભાજપનો ધારાસભ્ય, ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય, તાલુકા પંચાયતનો સભ્ય, નગરપાલિકાનો સભ્ય, ભાજપનો સંગઠનનો હોદ્દેદાર અને ભાજપના પેજ પ્રમુખને ત્યાં શું તમે સ્માર્ટ મીટર લગાડી દીધું? જો લગાડી દીધું હોય તો અમને એની માહિતી આપો અને જો ન લગાડ્યું હોય તો એ અમારા પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી સત્તા ધરાવતા રાજકીય પક્ષના આગેવાનો હોય, અમારે એમની પહેલાં સ્માર્ટ મીટર લગાડાય નહીં. એ અમારા આગેવાનો છે, એમને ત્યાં સ્માર્ટ મીટર લગાડી આવો. એ જો સ્માર્ટ મીટર લગાડે તો અમને વિશ્વાસ થાય કે અમારા આગેવાન, અમારા નેતા અને અમે જે રાજકીય પક્ષને પંચાયતથી પાર્લામેન્ટ સુધી સત્તા આપી છે એ રાજકીય પાર્ટીના કાર્યકરે સ્માર્ટ મીટર લગાડ્યું છે, એટલે અમારે પણ એ બાબત વિચારવું જોઈએ. એટલે વીજ કંપનીના કર્મચારીઓ તમામે તમામ ને અમે કહેવા માંગીએ છીએ કે ભાજપના કાર્યકરને ત્યાં, ભાજપના નેતાને ત્યાં, ભાજપના સંગઠનના હોદ્દેદારને ત્યાં પહેલાં સ્માર્ટ મીટર લગાડો, પછી આમ પ્રજાને ત્યાં આવજો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.